મિત્રો, પાછો ભ્રષ્ટાચારનો ખાડો. હવે તો લોકોને શું કરવું અને શું ન કરવું સમજાતું નથી, કારણ કે જે રસ્તા માટે વર્ષોથી લોકો ટેક્સના રૂપિયા ચૂકવે છે અને એ ટેક્સના પૈસા ચૂકવવા છતાં પણ આવા ભ્રષ્ટાચારના કારણે હજી તો પુલને લોકાર્પણ થયું એને 4થી 5 મહિના થયા છે. 4થી 5 મહિનામાં જો આવા ખાડા પડી જતા હોય તો આનાથી વધારે ભ્રષ્ટાચાર શું હોય? વારંવાર તંત્રને કહેવા છતાં, વારંવાર અધિકારીઓને કહેવા છતાં, વારંવાર આ કોન્ટ્રાક્ટરની ફરિયાદ કરવા છતાં હજી પણ તંત્ર આના ઉપર તંત્ર કોઈ એક્શન લેતું નથી. હજી તો સાયલાના ચોકડી ઉપરનો કેસ હજી પૂરો નથી થયો, ત્યાં ખાડા ગાળીને રાખ્યા છે, ત્યાં બીજો ખાડો પડ્યો. તો શું સાયલા ઓવરબ્રિજ નેશનલ હાઈવે જે બનાવવામાં આવ્યો છે, નેશનલ હાઈવે નહીં, તમે ખાડાનો રોડ બનાવ્યો છે. તાત્કાલિક અસરથી અહીંયા આ બસ સ્ટેન્ડથી મેન જતો રસ્તો છે, આવનારી દરેક એસટીઓ અહીંથી નીકળે છે, મોટી દુર્ઘટના થાય એવી સંભાવના છે, પણ હજી પણ તંત્ર અહીંયા ક્યાંય કોઈ આવ્યું એવું લાગતું નથી. તો શું લોકો આમ ભરોસે છે? અમારી લાગણી અને માંગણી છે કે તાત્કાલિક અસરથી આને રિપેર કરવામાં આવે ને રિપેર સારો કરાવવામાં આવે કે આવનારા સમયમાં પાછો ખાડો ન પડે.